હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તહેવારોના નાસ્તા માટે ચોખાની ચકરી ને ખૂબ જ ફટાફટ ને ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. આ લોટને બાફવાની ઝંઝટ વગર જ બનાવીને તૈયાર કરીશું ને ચોખાની ચકરી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવી લાગશે ને આપણે પરફેક્ટ માપ સાથે તૈયાર કરીશું, જેથી ચકરી એકદમ ફરસી જેવી તૈયાર થશે. તો ચલો પહેલાં સામગ્રી જોઈ લઈએ. તો દોઢ કપ મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે અને સાથે મેં શેકેલા જે ચણા આવે છે તે અડધો કપ ચણા લીધેલા છે. તો હવે આ ચણાને આપણે દળી લઈશું અને એકદમ ઝીણો પાવડર બનાવી લઈશું. તો પહેલાં આપણે ચોખાના લોટને ચાળી લઈશું. તો દોઢ કપ ચોખાનો લોટ છે તેને આપણે ચાળીને તૈયાર કરીશું. હવે મેં ચણાને દળી લીધા છે તો એનો એકદમ ઝીણો પાવડર થઈ ગયો છે. જો અંદર કોઈ કણી રહી ગઈ હોય તે નીકળી જાય, તેથી આપણે તેને ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે અંદર થોડા નાના ટુકડા એવા છે, તો તેને નીકાળી લઈશું. હવે તેની સાથે આપણે લેવાનું છે બે ચમચી ચણાનો લોટ. તમારા ઘરમાં કોઈ મીડિયમ સાઇઝની ચમચી હોય તે લઈ શકો છો, કેમ કે ચોખાનો લોટ એકદમ છૂટો પડી જાય, તેના માટે આપણે જો ચણાનો લોટ નાખીશું તો તેમાં લસ્ટર ખૂબ સરસ એવું આવશે અને તેમાં થોડી ચિકાસ પણ આવશે. હવે તેમાં એડ કરીશું બે ચમચી તલ. તલ ખૂબ જ સરસ લાગે છે, તો તમારે તેમાં એડ કરવા. અને હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સાથે તેલ પણ એડ કરીશું. તેલ આપણે બે મોટી ચમચી લેવાની છે અને એક ચમચી બટર લઈશું. જો તમારે એકલું બટર લેવું હોય તો પણ તમે લઈ શકો છો અને એકલું તેલ લેવું હોય તો પણ લઈ શકો છો. હવે મેં અત્યારે અહીં મરી પાવડર ઉમેર્યો છે, અડધી ચમચી છે. અને જો તમારે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમારે એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મરી પાવડરની જગ્યાએ તમે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે આપણે બધો જ લોટ મિક્સ કરી લઈશું અને લોટમાં તેલ આવું હોવું જોઈએ, એકદમ મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. જો અત્યારે મેં નાખ્યું એ તમારે કદાચ ઓછું પડે તો તમારે એક ચમચી બટર હજી નાખી દેવાનું અને પછી હવે આપણે તેનો લોટ બાંધી લઈશું. તો આ ચકરી માટે લોટ આપણે એકદમ ઢીલો બાંધવાનો છે, કઠણ બાંધવાનો નથી. એકદમ ઢીલો એનો મતલબ એવો કે વધારે પડતો ઢીલો નહીં, પણ આપણે રોટલીનો લોટ બાંધીએ તેના કરતાં પણ એકદમ ઢીલો લોટ બાંધીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો કે લોટ કેટલો ઢીલો છે અને હું તમને બતાવી પણ દઉં કે આવો લોટ ઢીલો હોવો જોઈએ.
જેથી આપણી ચકરી ખૂબ જ ફરસી એવી બનીને તૈયાર થશે. હવે આ ચકરી પાડવા માટેનો આપણે સંચો તૈયાર કરીશું. તો સંચો લઈ લઈશું, તમારી પાસે જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. અત્યારે મારી પાસે આ છે, તો મેં અત્યારે આ સંચો લઈને તૈયાર કરી લીધો છે. હવે સંચામાં તેલ લગાવવાની કોઈ જરૂર નથી, કેમ કે લોટ તમારે જે આપણે બીજા લોટની ચકરી પાડીએ તે ચોંટી જાય છે, એવી રીતે ચોંટશે નહીં. તો સંચામાં મેં ભરીને તૈયાર કરી લીધો છે. હવે આપણે કોઈ એવા ડીશ પર કે આપણે ઓરસિયા ઉપર ચકરી બનાવીને તૈયાર કરી લઈશું. આ લોટ તમારે થોડોક તૂટશે, પણ તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં. તમારે આવી રીતે ચકરીને મોટી લાઈન પાડી દેવાની અને પછી તેની ચકરી બનાવીને તૈયાર કરી લેવાની. તૂટે તો તમારે સાઈડમાં જોઈન્ટ કરતું જવાનું અને ચકરી બનાવતું જવાનું. તો આવી રીતે થોડી ચકરી બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો મેં ચકરી બનાવીને તૈયાર કરી છે. હવે તમારે એક તાવેતો લઈ લેવાનો અને તેના પર ચકરીને લઈ લેવાની. જો તમે હાથથી પકડશો તો થોડી તૂટે, એના કરતાં તાવેતાથી લઈ લેવાની. અને તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં ચકરી એડ કરીશું. ધીરે ધીરે કરીને આવી રીતે તાવેતા ઉપર લઈ અને ચકરીને એડ કરવાની. તમારે વાસણમાં જેટલી ચકરી સમાય એટલી તમારે એડ કરી લેવાની છે. ચકરીને આપણે તરત જ ફેરવવાની નથી, થોડીવાર તેને થવા દેવાની છે. પહેલાં મીડિયમ તાપે કરવાની છે અને પછી થોડી ફૂલ તાપે કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે પહેલાં એક સાઈડ સરસ એવી થઈ ગઈ હતી અને પછી મેં તેને ફેરવી છે. તો હવે આપણી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ચકરીને આપણે નીકાળી લઈશું. એવી જ રીતે આપણે બધી જ ચકરીને બનાવીને તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચકરી તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમને ચકરીનો ટેસ્ટ એટલો ભાવશે કે તમે કોઈ બીજી ચકરી બનાવીને ખાશો નહીં. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, આ ચકરી એકવાર બનાવીને ટ્રાય કરજો, તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Enjoy friends.